America, Japan અને ફિલિપાઇન્સ વચ્ચે તાજેતરમાં થયેલ વેપાર કરાર બાદ આંતરરાષ્ટ્રીય બજારમાં હલચલ વધી છે. તેની સીધી અસર કિંમતી ધાતુઓના ભાવ પર જોવા મળી રહી છે. તેના કારણે છેલ્લા ત્રણ દિવસથી સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સસ્તું સોનું ખરીદવા માંગો છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોના અંત સુધી જુઓ. નમસ્તે મિત્રો, ટુડે ગુજરાતના નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, જોવામાં આવે તો આજે સતત ત્રીજા દિવસે સોના અને ચાંદી બંનેના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો તમારા વિશ્વસનીય ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, હવે જોઈએ કે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો નવીનતમ ભાવ શું છે. આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો સોળ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર એકસો સાહીઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર છસો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ સોળ હજાર રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલો ચાંદીના ભાવમાં બે હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. વૈશ્વિક સંકેતો નબળા હોવાને કારણે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. વેપાર વાટાઘાટોમાં પ્રગતિના સંકેતોને કારણે સુરક્ષિત રોકાણ વિકલ્પોની માંગમાં ઘટાડો થયો છે, જેના પરિણામે ચાંદીના ભાવ ઘટ્યા છે. સ્ટોકિસ્ટો દ્વારા પ્રોફિટ બુકિંગ અને વૈશ્વિક બજારમાં નરમ વલણને કારણે પણ ચાંદીના ભાવ ઘટ્યા છે. ત્યારબાદ વાત કરીએ હવે અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર ચારસો પંચાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણસાઠ હજાર નવસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર નવસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ ઓગણપચાસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે ચાર હજાર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર એકસો સાઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે તોતેર હજાર બસો એંસી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર છસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ સોળ હજાર રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પાંચ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે.
ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર નવસો ત્રાણું રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર નવસો ચુમ્માલીસ રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર નવસો ત્રીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ નવ્વાણું હજાર ત્રણસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પાંચ હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. સોનાના ભાવમાં ઘટાડાનું મુખ્ય કારણ આંતરરાષ્ટ્રીય બજારમાં થયેલી હલચલ છે, જે અમેરિકા, જાપાન અને ફિલિપાઇન્સ વચ્ચેના વેપાર કરારને કારણે થઈ છે. આ ઉપરાંત વૈશ્વિક વેપાર તણાવ ઓછો થવો અને સુરક્ષિત રોકાણની માંગમાં ઘટાડો થવો એ પણ સોનાના ભાવ ઘટાડવામાં મુખ્ય કારણ છે. છેલ્લા ત્રણ દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. દિલ્હીમાં નવ્વાણું પોઈન્ટ નવ શુદ્ધતા ધરાવતું સોનું પાંચસો રૂપિયા ઘટીને નવ્વાણું હજાર એકસો વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયું છે.